ખેડાના શોપિંગ સેન્ટરની દુકાનમાં આગ લાગતા નાસભાગ મચી હતી. ખેડા શહેરના રાજા શોપિંગ સેન્ટરમાં રાત્રે 3 વાગ્યે આગ લાગતા સ્થાનિકોમાં અફરાતફરી મચી હતી, જેમાં શોપિંગ સેન્ટરમાં આવેલી બેકરીમાં આકસ્મિક આગ લાગવાને લઈ આસપાસમાં આવેલી અનેક દુકાનોમાં નુકસાન થયું. ઘટનાની જાણ થતાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી અને 2 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જોકે રાત્રે આગ લાગી હોવાથી જાનહાનિ થઈ નહોતી. ખેડા શહેરના રાજા શોપિંગ સેન્ટરમાં આવેલી બેકરીમાં શનિવાર રાત્રે 3 વાગ્યાના અરસામાં આગ લાગી, જેને લઈ મોટી સંખ્યામાં લોકોના ટોળા ભેગા થયા અને ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલા જ સ્થાનિકો દ્વારા આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગ પર કાબૂ મેળવી શકાયો ન હતો. ફાયર વિભાગને ઘટનાની જાણ થતાં જ નડિયાદ અને બારેજાથી ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી અને પાણીનો છંટકાવ કરી 2 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં કરી હતી. રાત્રિનો સમય હોવાથી જાનમાલને નુકસાન થયું ન હતું, પરંતુ આસપાસની ત્રણ દુકાનોમાં આગના કારણે નુકસાન થયું. ખેડપાલિકાનું ફાયર વાહન છેલ્લા 10 દિવસથી સર્વિસમાં મૂકવામાં આવ્યું હતું. બારેજા અને નડિયાદની ટીમને આવતા જેટલી વાર લાગી તેમાં આગ વધુ પ્રસરી હતી. ત્યારે ખેડા ફાયર બ્રિગેડ દ્વારા તમામ વાહનો તાકીદના સમયે ઉપયોગમાં લઈ શકાય તે માટે મેન્ટેનન્સ સાથે જાળવી રાખવામાં આવે અને નગરમાં ફાયર બ્રિગેડની સુવિધા મળી રહે તે મુજબનું આયોજન કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. અહેવાલ નરેશ ગનવાણી, નડિયાદ.